मैं इसका फॉलोअर्स हूँ भाई, फॉलोअर्स।
ફોલોઅર્સ है ना ભાઈ?
2-3 साल से फॉलो कर रहा हूँ मैं पर।
ભાઈ. ગુડ મોર્નિંગ મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? અત્યારે વાગી ગયા છે 10 અને મારે જવાનું છે યુનિવર્સિટી કામથી. કાલે વ્લોગ નહીં અપલોડ કરી શક્યો કારણ કે યાર બહુ ટાઈમ ને થોડુંક એક્ઝામ ચાલે છે એના કારણે. અત્યારે જો બહાર નીકળ્યો છું તો અત્યારે જઈએ છે Gujarat university. તો ચલો આજે તમને બતાવું Gujarat university અને ખબર પડે કે Gujarat university કેવી છે, તો એની મુલાકાત કરાવીએ. તો ચલો મહાદેવ, મળીએ Gujarat university યાર. તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છે મેટ્રો સ્ટેશન અને અહીંયાથી જવાનું છે કોમર્સ 6 રોડ. ત્યાં જઈને પછી કામ છે ખતમ કરવા જવાનું છે. તો ચલો જઈએ ફટાફટ મેટ્રોમાં, મેટ્રોનો અનુભવ માણીએ. અને Ahmdabad નું વાતાવરણ તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત છે. અને સાચું કહું તો Ahmdabad માં થોડી થોડી ઠંડી પણ પડવા માંડી છે. તો ચલો હવે કઈ નહીં, તો જેને જોતી હોય તો ફટાફટ આવી જજો. મેટ્રો સ્ટેશન એપ્રિલ પાર્ક, જેટલી લારીઓ પડી છે ને આપણી જ છે, વેચવા ગાડી છે આપણે.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other, but our love burned out like a cigarette. And I'm wishing that I would've said, I hope you're happier now, now that I'm gone, moving on. I know you wish I was burning in hell, and all you want is the memory left. And I still think about you Sometimes when I'm fucked up in the middle of the night, I know you wish I was burning in hell, but I still wish you well. Hope you're happier now.
તો ગાઈઝ, આપણે Gujarat university તો આવી ગયા છે. એમાં બન્યું છે એવું કે જે ડોક્યુમેન્ટ લઈને આવવાના હતા ને, ડોક્યુમેન્ટ લઈને નહીં આવ્યા, તો ફરીથી પાછું કોલેજ જવાના છીએ. કોલેજથી ડોક્યુમેન્ટ લઈને ફરીથી પાછા અહીં આવવાના છીએ. તો ચલો ફટાફટથી જઈએ, કારણ કે મોડું થઈ ગયું છે. આ છે Gujarat university. તો ચલો.
1 hour later.
તો ગાઈઝ, આપણે છે ને કોલેજે ગયા હતા, કોલેજે સાઇન સિક્કા કરીને ફરીથી પાછા યુનિવર્સિટી જઈએ છીએ. આપી ગયા છે પાછા મેટ્રો સ્ટેશન. તો ફટાફટ જઈએ યુનિવર્સિટી. તો ફાઇનલી આવી ગયા છે ફરીથી યુનિવર્સિટી અંદર. તો ફાઇનલી ગાઈઝ, યુનિવર્સિટીનું જે આપણું કામ હતું એ ખતમ થઈ ગયું છે અને હવે થોડી વારમાં ઘરે જાઉં છું. અત્યારે છે ને ગાર્ડનમાં આવ્યો છું આટો મારવા માટે થોડુંક. મેં ચલો વ્લોગિંગ કરી લઉં થોડુંક. બહુ કામ હતું એના કારણે થઈ નહીં શક્યું, બટ હવે છે ને શું કહેવાય, જઈએ છે પછી ઘરે થોડી વારમાં. તો ચલો ફટાફટ જઈએ ઘરે. મહાદેવ. તો ફાઇનલી ગાઈઝ, આપણે મેટ્રો સ્ટેશને ઉતરી ગયા છીએ, યુનિવર્સિટી થાકી ગયા છીએ અને હવે જઈ રહ્યો છું અત્યારે ઘરે. ભાઈબંધ આવે છે, એને લઈને એની પાસેથી એક મારી ગાઈડ છે ઇંગ્લિશની, કારણ કે કાલે ઇંગ્લિશનું પેપર છે, તો ગાઈડ લેવાની છે. ગાઈડ લઈને પછી વાંચવા જઈશ ઘરે. પણ વિચાર છે કે ઘરે જઈને થોડુંક સૂઈ જાઉં, કારણ કે બહુ થકાઈ ગયું છે. મારી આંખો જોઈ શકો છો, આ યુનિવર્સિટીના કામે સાવ એટલે સાવ થાકી ગયો છું. એમાં પગ ને હાથ ને બધું જ દુખે છે, માથું ચડી ગયું છે. ને અત્યારે છે ને મેટ્રો સ્ટેશને છું, તમે જોઈ શકો છો. મેટ્રો સ્ટેશનમાં અત્યારે કોઈ જ નથી, હું જસ્ટ ઉતર્યો છું અને હવે નીચે જાઉં છું. નીચે જઈને ફટાફટ રિક્ષા લઈ ભાઈબંધને ત્યાં જાઉં છું અને ત્યાં જઈને એની બુક, મારી જે બુક આપી છે એ બુક લઈને પછી ઘરે જઈશ. ઘરે જઈ ફ્રેશ થઈશ અને પછી ખબર નહીં શું કરવાનું છું. જમવાનું બી બાકી છે, ભૂખ લાગી છે, નાસ્તો થોડો કરી લઈએ. તો ચલો મહાદેવ, જઈએ ફટાફટથી. તો મેટ્રો સ્ટેશન તો આપણે આવી ગયા છે, પણ ભૂખ લાગી હતી તો ગાર્ડનમાં આવી ગયો હતો. પછી જો વેફર અને ચટાકા બટાકા લઈ લીધા છે. તો ચલો પેલા ફટાફટ નાસ્તો કરી લઈએ અને હવે ઘરે જવાનું છે. પછી રાતનું જમવાનું બાકી છે હજી અને થકાઈ ગયું છે પૂરું પૂરું, જ વાંચવાનું છે. તો ચલો ફટાફટથી ખાઈ લો. आ गया हमसे मिलने के लिए, मेरा बिग फैन है यार, thank you so much.
हाँ, मैं इसका फॉलोअर्स हूँ भाई, फॉलोअर्स।
फॉलोअर्स है ना भाई?
2-3 साल से फॉलो कर रहा हूँ मैं, पर आज पहली बार मेरे को पहली पहली बार मिला मेरे को।
भाई यार 2 साल से तो मैंने इंस्टाग्राम चालू भी नहीं किया है। तो गाइस, ऐसा कुछ नहीं है, ये मेरा फ्रेंड है, कॉलेज का फ्रेंड है और मेरा जूनियर है।
Yes.
અને અમારા હર્ષદભાઈ, હર્ષદભાઈ જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
હર્ષદભાઈ એવું છે કે ભાઈ શું કહેવાય, એને એક એના દાદા ગુજરી ગયા ને એના કારણે એને આ બધું છે, એટલે ભાઈ તો અત્યારે બહુ ડિપ્રેશનમાં છે.
ना भाई ना, ये लड़की के चक्कर में हुआ।
એ એવું ના બોલ યાર, એને આવું ના હોય હાવ. એનો રિયાલિટી સાથે થોડી મજાક નહીં આવે, આવી આ વાત પર મસ્તી ના હોય યાર. એનો સિરિયસ, એના દાદા ગુજરી ગયા ને એના કારણે.
ब्लॉग चल रहा, ब्लॉग चल रहा।
अरे व्लॉग चल रहा है, मुझे पता है व्लॉग चल रहा है, मैं व्लॉग में ये सब ऐड करने वाला हूँ मेरे भाई, क्योंकि हमारा व्लॉग ना रियलिटी वाला होता है। क्या हर्षो?
और હર્ષદ, પતા આપકો પતા હે ગાઈસ, ગુજરાતી વાત કરું છું કે તમને ખબર છે, અત્યારે એના દાદા ગુજરી ગયા છે, છતાં એક્ઝામ આપવા આવી ગયો છે. એટલે સૌથી મોટા મોટી ડેરિંગ કહેવાય કે જ્યાં માણસ હારી જાય ને ત્યાં પોતે ઊભો થઈ ગયો છે હર્ષદ. વાહ ભાઈ. તો ચલો ગાઈસ, ફટાફટ જવું છે અમારે જમવા માટે. અમે ભૂખ લાગી ગજબની, તો ચલો અમે જઈએ જમવા માટે. એ તારે જમવાનું છે? ના ભાઈ, આમને મફત તો તને ખવડાવવાનું નથી હોય. તો ચલો ગાઈસ, મહાદેવ. તો ફાઇનલી ગાઈસ, હું અને મારો ભાઈબંધ બી આવી ગયા છે જમવા માટે. સેવ ટમેટાનું મસ્ત શાક છે, રોટલી છે અને ડુંગળી છે અને લીંબુ છે. તમારા ભાઈને બી આવી ગયા છે અને હવે જોઈએ છે જેઠાલાલ. તો ચલો ગાઈસ, ફટાફટ અમે ખાઈ લઈએ અને પછી જઈએ ઘરે અને વાંચવાનું છે. તો આજના બ્લોગને આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. બ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચલો મળીએ એક નવા જ બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય ઠાકર હો યાર.